હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. 7 વાગ્યામાં ઉઠીને અત્યારે પહેલું મિશન અમારું કામનું એ હતું કાતરી બનાવવાનું. તમને બતાવી દઉં, કેમ કે હજી કાતરી બનાવવાનું અમારે પૂરું નથી થયું. બટેકા સસ્તા હોય ને ત્યાં સુધી બધા લાભ લઈ જ લેવાના. તો જુઓ, તમને બતાવું. જુઓ, અત્યારમાં છીણ પાડ્યું છે અને છીણ પાડવાનું છે ને અત્યારે હુકાવવાનું છે, કેમ કે રાતે છીણ પાડી દીધું હતું ને અત્યારે બાફ્યું છે. તો આપણે છીણ હુકવવાનું કામ કઈ રીતે આપણને આઈડિયા આવ્યો છે? જો કે આઈડિયા અમારા મામીને આવ્યો હતો ને તે કહેતા હતા, છીણ નાખ્યા પછી છે ને આમ હાથમાં ગરમ લાગે ને તો આ રીતે કરી દેવાનું વેલણથી, એટલે જલ્દી સુકાઈ જાય અને ગરમય લાગે નહીં. તો ભાઈ સવાર સવારમાં આજ તો આ કામ કર્યું છે. આજ તો અવાજે ભારે ભારે લાગે છે હજી તો. સવારે ઉઠીને સીધા પહેલાં આ કામ કરવાનું હતું. તો ચાલો બધા છીણ ખાવા અને સુકવવા માટે. જો ભાઈ, સવાર સવારમાં પહેલાં છે ને કાતરી હુકવવાનું કામ કર્યું ને હવે આપણે પેટ પૂજા કરવાની, નાસ્તા પાણી. તો નાસ્તામાં ચા છે, દૂધ છે, તળેલી રોટલી, પછી આ તળેલી કાતરી, આ લાઈવ બનાવેલી કાતરી અને બીજું તો શું છે, સેવ મમરા છે. અને અમારે બધાય ભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. તો ભલે નાસ્તો ન કરવો નહીં, હજી ઉઠીને આવ્યા છે ને એટલે નાસ્તો નહીં ભાવે ને બાકી બધાય નાસ્તો કરવા બેસી ગયા છે. તો ચાલો બધાય નાસ્તો કરવા. જો ભાઈ, મેં તો તમને હેપી હોલી નથી કીધું, પણ એ પહેલાં અમારે બધા છોકરાઓ તમને હેપી હોલી કહી દે. અને બધાયને આજે મમ્મી છે ને હોળી વિશ કરે છે. અને આજ તો હોળી છે તોય ટ્યુશન ચાલુ છે, બધાને આવવું પડે. કેમ આવવું પડે ને? તો ચલો બધાય કહી દો હેપી હોલી. તો જો બધા હેપી હોલી કહે છે અને મારા તરફથી પણ તમને બધાને હેપીની ઢેર સારી શુભકામનાઓ, હેપી હોલી. અને જો બધાને સરસ સરસ કલર લગાવે છે મમ્મી. તો કયો કયો કલર મમ્મી? બે જ કલર?
બે જ કલર છે, પણ ગુલાબી બહુ જામતો નથી કલર.
એટલે ઓલો લાઇટ કલર છે ને એ લગાવે છે. અને જો બધાને.
તમને શું લાગે છે, અમારા ઘર કાતરી પૂરી થઈ ગઈ એમ? ના રે ના, હજી તો ત્રીજો ભાગ બાકી છે, એ પણ ડિઝાઇનવાળી કાતરીનો. જોવો ભાઈ, આજે સવારે બપોરે મસ્ત મજાનું જમીન થોડીક વાર આરામ કર્યો, આરામ થોડીક વાર નહીં એમ તો 2 કલાક જેવો કરી લીધો, અને પછી ઉઠીને ફરી પાછું કાતરીનું મિશન ચાલુ કર્યું. અને એ મિશનની અંદર અત્યારે પાછી બફાઈ ગઈ છે અને હવે હુકવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હજી લગભગ કલાક દોઢ કલાક સુકવવામાં જતી રહેશે. તો તમને બતાવી દઉં કે હવે અત્યારે કાતરી જે પાડી છે એ બધી કાતરી છે ડિઝાઇનવાળી, જોઈ લો છે ને ભાઈ, ડિઝાઇનવાળી કાતરી મસ્ત મજાની. જો આ રીતની ડિઝાઇનવાળી. તો પહેલી જે કાતરી પાડી હતી એ સાદી કાતરી, આજે સવારે જે પાડી હતી એ કાતરી છીણ, અને અત્યારે અમે પાડી છે એ ડિઝાઇનવાળી કાતરી. તો આ રીતે ભાઈ હવે છેલ્લું છે આ કામકાજ, હવે પૂરું કરી દેવાનું છે. આમાંય હવે છેલ્લે આ ડિઝાઇનવાળી થાય કામ તો સાદી પાડી નાખી છે, એટલે સાદી હમણાં જોવા મળશે. તો ભાઈ આવો ને આવા વિડીયો છે જોતા રહેજો. અને અમારે કાતરી તો પૂરી જ નહીં થતી, હવે તો હાવ થાકી ગયા. હવે આ પૂરું થઈને તો સારું એમ કહીએ તો ચાલે.
અરે આ બધું
એનું હરખું કરાવીશ તમને.
મારું નહીં લેતો.
કોણ ભાઈ, કયા ભાઈ?
ઓ ભાઈ, ક્યાં ઘરમાં ઘૂસો છો? આમ પાછળ જવાલો, આગળ વધો, આગળ.
આવતો રે, આમ અંદર દેખાય.
કેવો લીલો ને પીળો આવે.
અરે આમાં કલર પડશે.
જો આ ભાઈ હોળી રમીને આવ્યા છે,
હા, કલર પડશે. બસ બસ, એટલે હા.
ઈ પાછા ક્લાસીસ ની અંદર. એની હાલત તો જુઓ.
દફતરે ભરાઈ રહી છો
આમ ખંખેરતો નહીં, બહાર ખંખેર ને અહીંયા પડશે.
અને આમે દફતર
કામ જતો રહે બહાર.
મમ્મી થાકવા પડ્યા.
જો ભરાઈ રહ્યું છે.
જો ભાઈ ફાઇનલી હવે કાતરીનું કામ પતી ગયું છે, એટલે અમે હવે સત્યનારાયણની જય બોલાવી દીધી છે. અને હવે છે ને તોય બટેકા તો હજી પૂરા થયા જ નથી, બટેકા તો હજી નાના નાના શાકના ગણાય છે. અને થોડીક હવે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની ફરમાઈશ આવી હતી, તો મેં આજે બનાવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ. અને ફ્રેન્ચ ફ્રાઈઝ એ આજ જો ભાઈ બપોરે કાપીને કટ કરીને મૂકી દીધા હતા અને ફ્રીઝરમાં તો આ રીતે મેં સીલ પેક કરીને મૂકી દીધા હતા. આ રીતે બટનવાળી મારી પાસે ઠેલી હતી એમાં, તો એકદમ અત્યારે ઠંડી કાતરી થઈ ગઈ, એટલે જે બટેકાની ચિપ્સ છે એકદમ ઠંડી થઈ ગઈ છે. જો થાક લાગે ને એટલે આવું બોલવામાં ફેર પડી જાય. તો આપણી ભાઈ થઈ છે મસ્ત મજાની ક્રિસ્પી થાય છે. જો ભાઈ દેખાવમાં જ ક્રિસ્પી લાગે છે એટલે ખાવામાં ક્રિસ્પી જ હશે. અને બહારની બાજુ બને છે મસ્ત મજાના પરોઠા. અને મમ્મીએ છે ને બહાર બેસીને ચાલુ કર્યું છે.
પાટલી જ નહોતી.
પાટલી પરોઠા બનવા ગયા હતા પણ પાટલી નહોતા લઈ ગયા એટલે લેવા આવ્યા હતા. પણ અહીંયા બાજુમાં બને છે ચા, તો ચાલો બધા ચા પરોઠા ખાવા અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવા.
ચલો પરોઠા બનાવીએ.
જો ભાઈ અમે છે ને હોળીના દર્શન કરવા જઈએ છીએ અને તૈયાર થઈ ગયા છે ફટાફટ બધું કામ મૂકીને. અને અહીંયા આપણે પ્રસાદી લઈ લીધી છે, ધાણી લીધી છે અને ખજૂર લીધું છે, અને સાથે સાથે પાણીના બે લોટા ભર્યા છે. કળશ કહેવાય એમ, જો કે આને <laughs> લોટા ન કહેવાય, કળશ લીધા છે. તો ચાલો બધા હોળિકાના દર્શન કરવા.
મમ્મી, આ દૂધ લાવ્યા અમારા ટુ.
અરે, ચીકુ શેક કહેવાય.
ચીકુ શેક લાવ્યા છે અને એમાં એવું હતું કે એક જ ચીકુ હતું ને અમારે ચીકુ શેક પીવું હતું, એટલે અમે બધા ચીકુ શેક બનાવ્યો છે. જોઈ લો ભાઈ, એક જ ચીકુમાંથી 4 ગ્લાસ ભર્યા છે. અને અત્યારે રાતે 11, 11:30 વાગે અમે લોકો અહીંયા નાસ્તો કરવા બેઠા છે બધા, કે જાણે અમને કંઈ ખાવા જ ન મળ્યું હોય ને એમ બધું ખોલી ખોલીને બેસી ગયા છે અને બધા શેક પીવા બેઠા છે. ટન ટન.
આવે તો છે હા સ્વાદ.
સ્વાદ આવે છે?
ફ્લેવર આવે છે સરસ.
ફ્લેવર ફ્લેવર નાખીએ જ છે
ફ્લેવર,
આમ બહુ ઘાટું નથી એટલે મજા આવે.
ચીકુને.
હા, ફ્લેવરની મતલબ હોય એમાં કેટલા ચીકુ નાખ્યા એનાથી મતલબ નથી, કેમ?
હા. હા.
હાલો બધા શેક પીવા.
લોકો ચા ભેગી કાતરી ખાય, પણ અમારા અદિતિ તો જ્યુસ ભેગી કાતરી ખાય છે.
તો ખાવાની મતલબ જ્યારે ખાવા મળે ને જેની હારે ખાઈ.
પણ ચા ભેગી સારી લાગે કે જ્યુસ ભેગી?
ચા ભેગી, પણ ચા મને ભાવતી નથી એટલે જ્યુસ ભેગું.
કાતરી તો બતાવી.
જો ભાઈ, આ લાઈવ કાતરી બનાવેલી છે અમે ગઈકાલે, એ લાઈવ કાતરી અને સાથે જ્યુસ.
હા,
ચાલો બધા નવું કંઈક ટ્રાય કરીએ.
તો અમારે કંઈક નવું જ હોય પણ એને.
હા, તો હેપી હોલી વન્સ અગેન બધાને. અને અત્યારે તો ભાઈ આખો દિવસ તો મારો હોળીનો આવો જ ગયો છે કે કામ હતું તો પૂરેપૂરી બધી કાતરી હતી એટલે બધી પૂરી કરી દીધી છે. અને પછી અમે ભાઈ હોળી સેલિબ્રેટ કરી છે, હોલિકાના દર્શન કરવા ગયા, સાથે સાથે થોડીક હોળી રમ્યા પણ ખરા ત્યાં બહાર. એટલે લેડીઝ હોય તો એકાબીજાને ગાલ ઉપર કલર કરીને, તો હજી તમને અમારા ચહેરો થોડોક લાલ લાલ દેખાતો હશે સાફ કર્યું છતાં પણ. અને પછી પાછું રાતે ઘરે આવીને નાસ્તા પાણી 11, 11:30 કર્યા અને પછી હવે હુવા આવ્યા છે, તો હવે બધા સૂઈ જશું. અને બધાને ગુડ નાઇટ અને હેપી હોલી. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.